આ મારી ચામુંડા.
હા, આખું હેતર ટોખું થઈ માલો વળજો. આટલું દાલુ વળી બાલવાનું લઈ ગયું છે. કશો વાંધો નહીં, નહીં વાંધો ના. બે ચાર પાંચ ઝાલર વાઈ દેવું ત્યાં આખા ગામમાં બધા પાપેને વેઠવા થાય મારે. આ તો કમ્પ્લેટ બની દીધું, વાંધો નહીં. આટલું તો ચોખ્ખું થમ થઈ ગયું છે અને આટલું દાલુ લઈ ગયું છે, પણ એવા પાપડના દોના વાવો ને તે બધા થઈ જાય. હા, આ વળી માટીનો ઢગલો ઉભા કરે છે વળી. અલે મારા કુંદી હતી ને કર્યો આટલો બધો ત્યાં ઢગલો કરવાનો આવે તા કાયદેસર માલો હેઠો આટલો બધો આવતો. આ છ માટી નાખવાની આવે છે. અલે કુંજી છો ને મારી કુંજી, આટલી બધી માટી બે ટ્રેક્ટર છેલી હતી. હું ઉપાડું પાછો. આ પોપટિયાને ઠેલામાં આપી દો, ઠેલામ પાદોજીમાં આવો ભદવાટ કરાય. આનો વળજો, આ તો ઘેર નાહી ગયો તા. અને તને એ પોપટિયા મો તારા ઘેર આવું તો ઘેર આ મારી કુંજી ખાલી કર, મારા પાવાનું થેલી હતી. મારા વળશે ખબર પડતી નહીં. આ દૂધ આવું આવું કલાય ને આવું કલાય. આટલી બધી માટી પેલી કરી નાખી તો હું હાલ તો પોપટિયા પર.
ઓ તારી જો કે પાટોળાની ગોળી પડી રહ્યા તો. એ પોપટ, ઉઠ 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 ઉઠ.
ઓકે બાબા.
પૈસા લા હેડ, પૈસા લા હેડ.
ને હેતર કમ્પ્લીટ કરીને આવ્યો?
હા, એ તો કમ્પ્લીટ કરીને આવ્યું હતું તું. પૈસા લા હેડ.
કેટલા લેવાના છે?
જો કે એક કલાક એ રહ્યો ને અડધો કલાક પેલું આમ ખેંચવાનું હતું થોડું, એ ખેંચીને આવ્યું.
હા. હા. ઓહો.
એક હા, કલાક 1000 રૂપિયા કેટલા થાય?
બધું કમ્પ્લીટ કરીને? 1500.
1500 રૂપિયા થાય બેટા રે.
તો પેલી કુંડી પૂરી કુંડી
ઓલે એ પૂરી કરી લીધા ને.
એ કાકા સારું કર્યું હો.
પણ અરે પોપટિયા, હું તો લઈ જવા પડે રે.
હા. એ આપણે શું જોવાનું? જો થઈને લઈ જાય હોય થઈને લઈ જાય ને.
પણ પોપટિયા, થોડું હેડું થાય આમ થોડું ખુલ્લું તો રવા દે કે ના પોણી જાય એવું લે રીએ.
એટલે એ ખાડા પાડી નાખે છે.
એવું કરે છે.
તાણી મો તો હેતર ઉતરાયો.
પણ પોપટ, મારા કોઈ હિસકારો પણ મારા ઘેર ના આવે પાછો આવ્યો પાછું બધું.
હા. અને આયો અઠવાડિયું થયું આયો?
ના, નહીં આવ્યો મારા ઘેર તો કશું આવી.
બસ તાણે
આ પૈસા લાવવાનું કઈ મને હેડ એમ.
કેટલા લેવાના છે?
1500 રૂપિયા થોય પૈસા તમારા.
લઈને જ બેઠો તો આવો તાણે કે.
પણ પોપટ, તમારી પાસે એક ભૂલ છે પાછી અમો કે સાધન વાળાને ખરું ને ઘેર ના આવવાનું હોય, તમારે કોમ પટી ગયું એક ભાઈ પાટણ કોઈ પડી રહેવાનું.
હા. હરી. એટલે મારા પાસે નિયમ છે કે કોમ કરી દો ને પૈસા લઈ જો.
એમ ના ચાલે પોપટ, અમે તો બધાના ઘરે પડી આવું આજના રખાઈએ કદી એક્શન.
હા.
હે તો અમારે તો એ મોય ટોકા પટી જાય અમારે તો.
તો પૈસા લેવા તો પટ કે ટોગા.
પોપટ, જો તારો વ્યવહાર ખરો ને વ્યવહારનો તું સોખો છું પાછો, પણ મને ખરું નહીં આ કોકના ઘેર ઉભા જવું ગમતું નહીં પોપટ.
હા. આ નહીં પટ લઈને હાલતો.
જો એ કે
અલે ઉઘરાણી જામાં તો પગ વસ્તીના આયરી છે એમ સમજ કે જરા હઈ ગયો.
તું એ તમે જઈ તો નહીં ગયો આળસુ ના પીર, એ તમે જોવા તો જઈએ કે ખાલી પેલો આમ તું
અરે હું તો કીધું આપણા ઘરનો માણસ હોય એટલે હું ચિંતા.
હું કર માણસ. હા, પૈસા લા હેડ હેડ, તમારે પેલા પૈસા ઘેરે જવાનું છે.
જો આ 1500 રૂપિયા છે.
કશું વાંધો નહીં. એ તો તમે પેલું છે ને ત્યાં વાળું એ પેલું તો પેલા નહીં છે શું શાળા છે એ ઉતારો ઉતાર દેજે પાછું.
ઓવે ઓવે. એ અમે જો ખાતાનું સેટિંગ થાય તો ઉતારું કે.
કશું વાંધો નહીં. પણ પોપટ પાછો કોઈ હિસકારો મારા ઘેર ના આવે પાછો આવ્યો પાછો.
અરે નહીં, આ અઠવાડિયું થયું ને આયો.
ઓના કપડા આપણે તો એ કીધું બધું કોમ તમે કરી છે.
એ વાત સાચી.
તાન પર હા પોપટલાલ, હું જાઉં હો.
એ હાર ગગલાએ કુંડી પૂરી છે, પેલો પાછો ખતરનાક બલ્યો તુતર્યું છે પાછું. કશો વાંધો નહીં, આવશે એટલે થઈ પડશે. વળી આપણે વળી ગગલા જ ન મારશું, આપણે છૂટાવું થયું બારે બાર ગોદે થઈ પડશે.
કદી થતું નહીં કાલું આવું એક ફલત થતો કાલું. આ તો આખી જિંદગી મારા એટલા હેઠા હેલી નાખતી પાછા કોઈ દાલે આખો દાવ પાછા જોક આ પાદોલાલ પછી ફેંકલો ખાઈ ખાઈ પલી લે છે પાછો. બોલો બોલો, તારા દેખાને તોડી નાખો રાખતો. એ ઉઠ લે, ઉઠ. એ અલે આ પોપટિયા ઉઠ લે, ઉઠ.
આવો પછી
ઠેકોનો તો ઠેકોનો
એકો નહીં, મો તો ઊંઘ્યા છીએ.
કદી જિંદગીમાં કોનો હાલો વિચારો હાલો.
અરે શિયાદાર કોઈનું ખરાબ વિચાર્યું
આ પેલા મારા તપા પાના હું તલવાન કે આ તું ઊભો થા, ઊભો થા ને કે અલબો તું ગલો ખોતલવાનો નહીં લે પાછો.
ચમ? એટલે હું છે લે એમ તો તારા હું છે કે
દોતમાં ખોતલવા આલી એની હાથમાં આવે વાત કરી ના હોય.
ચમ હું કરે તું?
તું પેલા મારા હેતરના ઝાલિયા જેમ બધું પુલે ને ખાઈ દે.
અરે હું હેતરમાં,
મારા કુંડીનો મુઢિયું નહીં દેખાતું, મુઢિયું બોલ.
અરે મુઠ્ઠિયું ના દેખાય હું શું કરું? હું હેતરમાં જો જ નહીં.
એટલે તું આ સુધી કદી ખાત કરી લીધી કા તો પાદોથી માથે કોઈ દાડ મારા કપા હોમ કદી કદી જોયું તો એ કામ ને કામ તાલી જિંદગી થઈ.
અરે હું તે મારા હું કામ જોવું પડે? પણ હું કહું છું, હું તારા કપાને હેઠળ જોયે નહીં કે.
તું બીજી ત્રીજી વાત ભલી નહીં માલા, હાલ ગલી હેજ તું હેતરમાં અને મારી આ વાંચું ખોલ્યા.
અરે પણ હું પૂરી નહીં યાર, વાત તો અમર કે.
તાલી કન મિલકત હતી, મિલકત હતા તાલી.
અરે મિલકત નહીં, પણ હું શું કીધું તું, પેલો ગગલો મારા ઉતારવા આવ્યો હતો ને, તે હું કીધું તું કે ગગલા તું જા એ કુંડી રવા દે છે તે પોણી જાય પેલા ભરજી ને.
હા અલ્યા પલભાલો મને કદી આપલા કીધા કે કદી કશું ના કરે.
અરે પેલા એને ગગલા કઈ કાઢ્યો તો કુંડી ના પૂરતો.
ના ના મને થબેલા તા પોપટિયા તાલામાં બારસો બાબન ઓખત
અરે જા ગગલા પાસે, હું નહીં કુંડી પુરાઈ યાર.
ચાલુ હે હું દઉં દદલા બાંધે તું હે હે નકે કે ફલે ભૂઈ પડે પાછો તું.
અરે મારું હું કોમ છે, ગગલાય પૂરી છે, ગગલા પાસે જા કી યાર.
અલ્યા તાલા હેતરમાં ગગલો આયો તો હું આયો તો
અરે ગગલો હેરવા જો તો એ ઉતારવા. ભલજી હું શું કહું છું, એ હેતર ઉતારવા જાવ ને, પણ હું જો જ નહીં યાર.
અલ્યા મને તાલા પર કોઈ પાણી પીવાનો કોઈ વિશ્વાસ તો નહીં.
અરે પણ તમે કયો એવી શોખન કહું, હું જોવા હેતર ઉતાર્યું તારનો.
એટલે તો હાથ તો બોલજે વાતો હજી હાલો હાલો કેવું તું.
અરે હું ઉપરથી ગગલાને કીધું તું કે કુંડી ના પૂરતો બાપડા ભલજીના પોણી લઈ જવાનું છે.
શાંતિ રાખ, શાંતિ રાખ.
હા તું ગગલા બાંધતા પૂછતા
તો માલા દદલાલા માલા બેન કદી મેલ નહીં આવતો તને ખબર છે?
ઈ મોટા કામો કર્યું હે.
એલખામાં નહીં તો આખો પાકા અપાય કેવું તું એ તો ચાલુ છે ગગલો કદી ના ચાલે મારું કોમ એવું
તું ગગલાને પૂછતા ને પછી મારા પાસે નહીં.
કચ્યો વાત નહીં. તું બે મોથા અને ઢગલો તો એમ કે હા મને પોપટિયા પાને તારા ધેથન પાતા હમા લઈ લે પાછા યાદ રાખજે પોપટ પાછો.
હાર હું એ હાર હેડ હારું લે.
એ તો ઢગલો નહીં મારતો પેલી કચ્છું તળે એવો.
ઓ ઓળખ્યો તોતરીઓ વખો લાવી દે એવું છે.
હાલ તો તટલા બાર.
આમ મોચી નાહી જવું તો સારું થઈ જાય, ના કાંઈ આવશે ને તો ગગલો પેલો હાસુ બોલી જાય તો મોજ છે મારું. આમ જે થાય થઈ હે, બેહવા દેવું હોય મને તો.
સરપંચ, હું કેવું છું, જો માર તો હું ખરો ને નરવલી બેઠો તો ને મોરે તે હિસાબ બધું કમ્પ્લીટ કરીને મેલ્યો છે, બરોબર?
હા, ભાઈ ભાઈ નો હિસાબ જોવા કાકા પાછો.
અરે
હું કીધું ઓવા પેલી વખત તમે કલટી મરાઈ નથી તોય મારા વચ્ચે કે સહારા કટાય સહારા કટાય છે.
કશું ખોમી ના આવે, તમે ખાલી જોઈ લો, તમારી રીતે જોઈ લો. ના સરપંચ, એવું કે બધું ખોટું યાર હો, નકર ફેર કોમ નહીં થાય આપણે.
ગગા એમ નહીં ગગા, મારી વાત સાંભળ.
જુઓ,
આ જેવો તું હિસાબ કરીને આલું છે ને એવો સીધો હું ઘેર જાઉં છું અને ઘેર જઈને ફટ લઈને છોકરાને બતાવશું, લે વસી લ્યો લે.
હા,
છોકરા ફટોફટ હિસાબ માંગે છે કે મને શું કી કે સરપંચ તમે ગોડા છો.
પણ સરપંચ,
ડોશી એ મને બોલવા માંડી. તાને
પણ તમે ઘેર લખતા હોય તો અમુક યાર
ગગા વિશ્વાસથી બધું હેડ, કોઈ એમને નહીં હેડતું આ બધું.
વાત આ છે.
હું ગોમસા લાવું છું, બધું વિશ્વાસી હેડ છે.
એ તો સરપંચ અમને શી ખબર નહીં કયો.
ઓવા પાછો
ખાલી તમારે જોવું હોય ને તો ખાલી નજર ફેરવીને આવો મોટી મોટી, કોઈ ભૂલ ચૂક હોય તો બા મને કહેતા રહેજો તમે.
ખબર કે આ ટેબા વાળું હેતર રહ્યું, ભલો એકલો મારેલો છે અને વચમાં કલટી છે વખત ઘૂસી ગાલી.
હા હા, ઉનાળામાં ખબર નહીં પેલી ઝાર હે ને હરા ભાઈ ઝાર એ છે તો આ પલો છે, એના ઉપર પાછી કલટી છે ને પછી પાળીઓ તો નહીં ખબર છે.
હા હા બરોબર બરોબર. ઝાડ ભાઈ ઓવો
તે જતા બધવા એમ નહીં કહેતો ભા, તમે જતા બધવા
ઓહો બરોબર છે, આ એ બરોબર છે, એ બરોબર. એટલે એ વખત મીટિંગ હતી, હું આધાર નતો યાર.
મારે તો લખવું પડે કે મોય યાર.
લખેલું કમ્પ્લીટ છે કાકા, વ્યવહાર તો કમ્પ્લીટ રાખું છું હો. દૂધના દૂધનું પાણીનું પાણી થઈ જાય એવો છે વ્યવહાર તો ભાઈ.
સરપંચ ભાઈ, આપણો વ્યવહાર ગમે એ તમારો.
હું કેવું છું, ટોટલ તો તમે 5500 કર્યું છે.
હા, બધું લખેલું જ છે.
હું યાર કોઈ સિક્કો મારવાનો છો બહુ તેનું પાછા આલું છું, તમે 500 પાછા આલો, ગોળ બોળ પોચ રાખો.
એવું કરવું છે?
એવું જ કરવું પડે કે આમ હું કેવું છું, આ સીઝન ના છે ને આવતી સીઝનમાં પાછા હો
હા, તો એમ કરો ડોક્ટર. હા, કશું વાંધો નહીં. પણ સરપંચ, આપણને તમારું કોમ ગમ્યું હો ભાઈ, ગમ્યું ગમ્યું ગમ્યું.
કમી ને. હું કોઈ દાડો પેલું શું કહેવાય એ રાખતો જ નહીં.
વાત સાચી છે.
ઘેર કોઈ દાડો માણસને નહીં બોલાવવાનો, હોમા પગલે હોમું જવાનું.
હા સરપંચ, સરપંચ યાર હું વાત કરું તમને કયો, આ પોપટિયાન મારા ઓળખાનું કોમ કરીને મેં મળે.
પોપટિયો
ઓ ભાઈ, એનું એ તો ના ઉતારી પેલું.
પોપટિયો તો એનામાં એનો છે, એના ઈસો પાછો ત્યાં વધી પાછી.
હું વળી કીધું આવશે હમણાં, આવશે હમણાં આવશે.
અને આ મારો
એક અઠવાડિયું થયું, એક અઠવાડિયું લમણો ના કર્યો, લમણો હપું છું એ કયો તે કંટાળીને મારે એના ઘેર જવું પડ્યું ને મારો ઓળશ્યો ઘેર જેલો નહીં, પાડા ગોળી પડેલો આમ કોમ કરે ને કીધું પોપટિયા પોપટિયા માણસ મળે તો તું મળી જાય મને હો ભાઈ.
ઓહો ઉનો લમણો કરે તે વાત સાચી છે. હા કોમ કરે.
આવો
સાચી વાત છે ગગા. હું છે આ તો ઘર જવાય તારે ગધેડાની બાપ કયો મારા આવશે.
વાત સાચી છે સરપંચ, ચોખ્ખું થઈ ગયું.
આપણા ચોખ્ખું થઈ ગયું ને. હા મને મેલું ગમતું નહીં.
આ શું ભાઈ આવ્યો પાછો?
હું છે પછી
હું કોમ બોમ નહીં કરવાનો, એનું પર લગાડે.
સરપંચ
વ્યવહાર ચોખા રાખો, વ્યવહાર ચોખા રાખો, મજામાં જ
મજામાં?
એ ભાઈ હબળો, એ હું તારું કામ કરવા માંગતો નહીં.
છીએ.
હું તારા બાન તો તમ ચલાવવા નહીં આવ્યો.
તાણે
પેલી મેન મુદ્દાની વાત તો મુલક હોભળ.
એમ નહીં લ્યા ભલજી,
એ
હા
અડધા પૈસા હોય ને તો આલી દેવા પડી યાર.
ભલજી શું છે, વ્યવસ્થિત બોલજે યાર, મારે તારું કોઈ કામ કરવું નહીં થતું પછી
એ પેલા વાત હોભળ, તું વાત હોભળ. સરપંચ આશા ધોમમાં તને અમે બનાવ્યો, આશા ધોમનો તું ડોન ગનોય આખા
હા
ડોન નહીં લ્યા.
ગામનો, બરાબર?
એટલે ડોન થઈ ના ફરાય શિયોક ટીપી ના હા તું પાછો મને નુભાનો ચડાવવા આવ્યો છે, મને લાગે સારો પાછો.
આલે ડોન બની
હો ડોન નહીં બન્યું બાપા, ડોન બન્યો તો તે હજી મને ખબર છે.
અને આ પેલી
તો મારી વાત
ધોત્યું નતું ને પેલું પહેરવા દો,
પણ મારી વાત તો મુદ્દાની હોભળ પેલા સરપંચ.
એ થોડું બોલ વચ્ચે મારા કર.
તો વગલાનો દોન થઈ ગયો તાલે.
કોણ આનો બગડાનો ડન થઈ જાય?
આલે તાને
અલ્યા ઓના પાકી તો પેલી હું કે મોશ મરાવીને ડોન મરી ગયો.
મોજ નહીં, તાનો થેલામ આપી દો થેલામ.
અલ્યા એ તું, અલ્યા હું
કેમ હેની શરમ આવે?
ભલભલા હેતલોમાં હું કાલે તો પૂછી દો થેલામ વગર ના કોઈ ફોન લાખી તા કીએ.
બોલું,
એમ નહીં, કોઈ પરભારા હેતરોમાં જઈ જઈને એ લોકો ઘાર વાઈ આવે છે, કોઈ એરંડા વાઈ આવે છે, બીજો હેતરો મૂકો વાઈ આવે છે.
હું સરપંચ હોવાનું કોમ કદી જિંદગીમાં કરતો જ નહીં પેલું એક વાર તું.
પેલો ધની કોઈ ધોનતો નહીં વગર ફોકત નો આને લાભ લીધો.
હા
તું હું મારતી માર પાંકે
અલ્યા પણ હની વાત છે, તું મને કીધું કોઈ ખબર પડે પેલી યાર. એ
વાગ છે, વાઈ આવે છે, ચોખ્ખું તો કે કોઈ ખબર પડે
તો થોકે થકે વાત કરી દઉં, એમાં થેલામ નહીં લાપાથી.
શું થયું કે કે અરે કે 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 કઈ દે.
નહીં રાખવી. હું સિક્કો મારવા આવ્યો તો પેલી આમ કઈ નવરા હતી ગુદામ નોટ લાગાડી દે હોની, કોઈની ખબર ના પડે, ગુદાને ના ખબર પડે કે સે વખત હોની નોટમાં આવીને પહેરી જઈ એવું છે. અલ્યા હું હવાના ફોનમાં કોઈ ગગલો તારા હેતરમાં કોઈ ડબલા જી આવ્યો છે?
એટલે ડબલા દવાની વાત નહીં.
તાને હેની વાત છે વળી?
અને પૂછી દો કુંડી આખી પુલી નાખી છે માલી હેઠો હેલી નહીં.
એ તો સારું કર્યું કે ઓઘું ના પડે ઉતું.
હે બરાબર એ સરપંચ બરાબર.
એ માલો નહીં પણ
હું બોલ્યો તો હું બોલ્યો, હું બોલ્યો?
જો પોપટિયાના હેતલમાં હેતલ ઉતારવા ગયો તાને, હેતલ ઉતારવા ગયો નતો ગયો?
હા જો તો કે, જો તો હું જ જો તો હું કે.
કુંડી માલી પુલી ના પુલી તું ડફોલ ડફોલ થેલામાં આપી દો.
અલ્યા પણ મને તો પોપડિયા કીધું છે રે.
એ રાગ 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 ગોમ હપડા કોકરો હપડા ખબર પડે ફટોફટ
લે
સરપંચ ની વાત
કહેવાય તું.
કોકરો હો પડશે, મોલે હો પડશે, પોપટિયા હો પડશે.
એમ નહીં લ્યા. એ ભલજી યાર મારી વાત તું પેલા હો ભાઈ, હું તો આખા ગોમનું કામ કરું છું, કોઈ હું કોઈ એવો કોઈ નેચ નજરો નહીં કોઈ.
હા
ભલે આપણે બે બોલતા નહીં પણ
તાન પછી
હા
હું તો ગોડા એવું કદી વિચાર્યું નહીં કદી જિંદગીમાં.
ના વિચારે એવું કદી.
પણ પેલા ના દાલીને
એ પછી મારી વાતો પર કાકા તું એ હકા હકા સરપંચ તું ગમ તો ખબર પડે, તું તારી હું બોલ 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 કરશે?
તું મારી વાતો પર હાકા હાકા. સરપંચ હું એમ નહીં કહેતો, તમે ગોમના સરપંચ છો યાર, બરોબર?
હા હું ટાઢો પડું
હા પણ એમ નહીં કહેતો, મારું કેવું એમ છે કે મને પોપટિયાએ કીધું ને મેં પૂરી હરીએ.
એ વાત સાચી છે બલજી.
ના સરપંચ આ વાત ખોટી થા.
એ બલજી વાત સાંભળો, કીધા વગર તો કોઈ યાર પૂરા ના
ઓ દાલે ખોટ વાત ખોટી થા. મો થઈને આવ્યો પોપટિયા પાન થઈને આવ્યો થાર.
થઈ રહ્યા છો.
ભલજી
અલ્યા પોપટીયો તો તમારો બેઠો મૂર્ખા છે, બેઠો.
ના ના પોપટિયા બહાર હું થઈને આવ્યો. પોપટિયા કાયદેસર મને ભલતી હું હેતરમાં થયો નહીં પણ ગગલાઈ ના થે તમારા પર કોઈ રીખ ઓબરા દખ કર્યો છે.
અલ્યા રી ઓબળો મી હતા લગન તને શું કદી જિંદગીમાં કશું બોલ્યો હું કશું લગા રહ્યા?
અલે મને ખબર તો પેલા પોર્ટેલના દબા દસ નતો રહ્યો નતો સરપંચની સુનતી વખત.
એ બધું લડાઈઓ થઈ બરોબર, પણ ભલજી મારા તારે કોઈ એટલું બધું વેન નહીં જોતો કહી દઉં.
બલજી આ છે ને પોપટિયાની ચાલબાજી લાગે છે.
સાંભળ્યું? પોપટિયાએ મને કીધું કે કુંડી કને બરોબર પૂરી ને ઉપર ટ્રેક્ટર ફેરવી ગાલજો. એને એમ કીધું કાઠું દોઢ કરી દેવાનું હોય કને.
તાન પછી આ પોપટિયો બેઠો મૂર્ખા છે, બેઠો.
ભાઈ મારો વગીમાં કશું જ નહીં બરોબર, બંધ તો ઘર ધણીને મોકલ્યો એકન હું ગયો હું કામ કરી મારું એક બરોબર.
તાન પછી એને તો ફરજમાં હતું એ કઈ નાખ્યું.
હવ
તને વાત મનાય તો ગગાની
એ તને તું તારી મને બોલે છે, ગગલો બોલે તો મેં ફટલે નાખી કીધું કે સરપંચ છું, સરપંચ છું.
ચમ મના છે લ્યા
તને હેનો કરીશ તું આવજે સિક્કો મારવા એક જ લેબુડી લેબુડી કઈ નાખશે પાછો.
સરપંચ લડશો નહીં તમે, ઓનું ફોલાઈને કાઢવાનું કરો યાર એકવાર કાઢ.
બોલતા વાળા સંસ્કાર હારા નહીં હોવાના. તાન પછી
સરપંચ જો તમારી મને લાગે ગગા તો હલકા તારો પોપટિયા થોડો નહીં બાતો તું છે
નહીં છોડતું તાર
તારા પોપટિયા સોળવો હોય તોય સોળજે ને દોત.
જન્મમાં ભલે હું એક તો 22 દાડા પડી રહ્યો પણ એ પદ તોડી ના હોય પાછો.
અરે હું તો એમ કેવું છું તું 500 દાડા પડી પણ મારા ઘેર કોઈ દાડો આવતો ના કરી દઈએ તા.
જોઈ લો તને તો હોતી
કશો વાંધો નહીં તું તાર પોપટિયા બરાબર નો ફૂટી જાય અને પાલતી લેવા સીધો
હવે તમે જોઈ લો જોઈ લો હમણાં હાલ ખાલી શું થાય છે.
હા, જા, જા, જા.
પાવતી લેવા સીધો સોડામાં જે હું સરપંચ બેઠો છું કાઢે લે પાવતી. દરવાજા બે તું તાર હોલ હતા.
એમ નહીં કહેતા, આવા તો બેહો તો ખરા.
મારા વર્ષા ઓને તો ગજબ કઈ નાખ્યો.
બેહો બેહો, વાત કરું યાર. હું પોપટિયાને આવીને પૈસા લેજો ને કીધું તું યાર એને મેં ઓવા કીધું પોપટિયા કુંડી પૂરી છે તે પેલો તોતડી પોણી સાથે લઈ જા.
કીધું તું
તે કે છે લઈ જા લઈ જા, મારા હું એ તો બધું એમ કરતો
આ જોજે તાર પછી આમ તોય મારો ઓછો પાછા ભલજીન સળીને તારા પાસે મોકલ્યો છે.
મારા પાન મોકલ્યા એમ નહીં.
આ તો કોઈ પોપટે બેઠો મૂર્ખા હતા પાછો.
આ ઓલા કોમ કરવા કોઈ ગુણ છે, કોઈ ગુણ છે રે?
ના રખો ગુણ જવાય જ નહીં. હું તો કેવું છું.
કશું વાંધો નહીં સરપંચ, આપણો વ્યવહાર પટી ગયો ભાઈ, બરોબર?
હા હારું પટી ગયો બરોબર. એ કાગળી તું મને ફાયદા હું લઈ જાઉં ઘેર.
હા એવું પણ એક કોમ કરો કે કઈ વધા પણ દૂધાલા ગામમાં આવું એ વખત તમારા 200 રૂપિયા પાછા તમને મળી જશે ને કાગળિયું તાન રવા દો સરપંચ.
આ તો ઘેર લઈ જઈને ડોશીને બતાવવું પડશે. હો કશો વાંધો નહીં. બસો નહીં કાકા, 500 ની વાત થઈ છે.
સરપંચ મારા કોઈ એમને નહીં બળતું યાર.
વોચ ગોળ મોર હું આલી દે. કોઈ તારો સિક્કો મારવા આવજે ને તું તાર.
હાર જોડો, કશું વાંધો નહીં બસ, કશું વાંધો કશું વાંધો નહીં
હો હિમા મારજે સિક્કો, ગભરાવા નહીં. હું કેવું છું અલી પર પેલી યોજના પાછી બહાર પડી છે, વહેલો આવજે પાછો.
છે કશું વાંધો નહીં. ને હું કેવું છું સાંભળ્યું, હું તો એ વાત કરી જતો નહીં પેલો ઘરો બાજુ, તમે થઈને કરજો મેળાવા તો.
હો હું જઉં છું તાર. હા
હા
જવા દે હાલ.
એમ નહીં
લડસી ને પેલું ખસી ને તો સોનામ પાવતી કઢાવા આવશે સીધા.
પણ વળી પાછા તમારા ઘેર આવશે રે રે.
મારા પાસે જ વળી વળી દાબાડા છે. કેમ કે પાવતી વગર તો કોમ હેડે ના, ફરિયાદીઓ પર ફરિયાદીઓ થાય.
હાર જો તાન, હાર જો હો. હા રે હાર જો હો.
હો લેન હું જઉં તારે.
હું એ બધું મેલ્યું યાર એમ.
મારું શું ઊંઘવું એ છે પણ હને ઊંઘ આવે. આ રોળિયારું આવશે મને એવું લાગે છે.
આ તો ગમે તે થઈ જાય પણ નહીં છોડું આજ તો.
મને લાગે છે અમારે રોળિયારું આયામાં જ આવે છે.
એ પોપટિયા, એ પોપટિયા, બોલો બોલો બોલો, એ બોલો લે.
અમે મારા ઉભું રહ્યા જેવું નહીં.
વાહ જીજે 2.